નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની, સરકારે આપ્યો પેન્શનો અને કર્મચારીને મોટો ઝટકો, નાણામંત્રી કરી ચોંકાવનારી જાહેરાત. જો તમે પેન્શનધારક છો અને સરકારી કર્મચારી છો, તમારા માટે આ સમાચાર ઉપયોગી બનશે. આ સમાચાર જાણી લો મિત્રો. તમારા સમાચાર જે સરકારી કર્મચારી બાબતે, પેન્શનધારક બાબતે સરકાર ચોંકાવનારી તો જાહેરાત કરવામાં આવી છે. તો કઈ જાહેરાત કરવામાં આવી છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય રીતે જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તેમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને Gujrati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની આ મહત્વની અપડેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેન્દ્ર સરકારે વર્ષમાં ચાર વખત જીપીએફ પર વ્યાજ દરોની જાહેરાત કરી છે. દર ત્રણ મહિને તેની જાહેરાત કરવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક ગાળામાં મારે જનરલ પ્રોવિડન્ટ ફંડ જીપીએફ પર વ્યાજ દરમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. આ કરવાથી માટે વ્યાજ દર પણ સાત પોઈન્ટ એક ટકા રહેશે. આના નિર્ણયને કેન્દ્રીય કર્મચારી માટે મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે, કારણ કે છેલ્લા છ વર્ષથી વ્યાજ દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ગયા વર્ષમાં નાણાં મંત્રાલય દ્વારા જારી કરેલા નોટિફિકેશન ઓક્ટોબર ડિસેમ્બર બે ચોવીસના ત્રિમાસિક ગાળા માટે વ્યાજ દર સાત પોઈન્ટ એક ટકા રાખવામાં આવ્યો હતો અને હવે નવા વર્ષમાં પણ આ દર યથાવત રહેશે. કર્મચારીને આશા હતી કે સરકાર નવા વર્ષમાં વ્યાજ દર વધારશે, પરંતુ એવું થયું છે કે કોરોના સમયગાળા દરમિયાન પણ વ્યાજ દરમાં વધારો થયો નથી. તો મિત્રો, કોરોના મહામારી દરમિયાન પણ જીપીએફ પર વ્યાજ દર સાત પોઈન્ટ ટકા પર રહ્યો હતો. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં જ્યાં દેશમાં કોરોનાની બીજી લહેર ફાટી નીકળી હતી ત્યારે પણ સરકાર વ્યાજ દર વધારો કર્યો ન હતો. આ સિવાય મોંઘવારી ભથ્થું ડીએમ અઢાર મહિનાથી અટકી ગયું હોવા છતાં કર્મચારીઓને જીપીએફમાં વધેલા વ્યાજ દરનો લાભ મળ્યો નથી. છેલ્લા વર્ષથી જીપીએફ પણ વ્યાજ સાત પોઈન્ટ ટકા જ છે. અને મિત્રો, આ દરો કયા ભંડોળમાં લાગુ પડે છે? તો સૌપ્રથમ મિત્રો, આ વ્યાજ દરો નીચેના ભંડોળમાં લાગુ પડશે: જનરલ પ્રોવિડન્ટ ફંડ, કેન્દ્રીય સેવામાં યોગદાન ભવિષ્ય નિધિ, ભારત અખિલ ભારતીય સેવા ભવિષ્ય નિધિ, રાજ્ય રેલવે ભવિષ્ય નિધિ, ભારતીય શસ્ત્ર વિભાગ ભવિષ્ય નિધિ, ભારતીય naval dock workers provident fund, સંરક્ષણ સેવામાં અધિકારી provident fund, armed forces personnel અને પ્રોવિડન્ટ ફંડ માટે જીપીએફ થાપણ પર બેંક થાપણ કરતાં વધુ વ્યાજ મળે છે, જેના કારણે કર્મચારી બચત બચત માટે કોઈ પસંદ કરશે. જીપીએફમાંથી પૈસા ઉપાડવાનો નિર્ણય. જીપીએફમાં યોગદાન આપવા કર્મચારી તેમ જરૂરિયાત મુજબ નેવું ટકા જેટલી રકમ ઉપાડી શકશે. જો કે આ તમારે અમુક નિયમોને સરળ લાગુ પડશે. જીપીએફમાંથી પૈસા ઉપાડવાનું મુખ્ય કારણ નીચે મુજબ છે મિત્રો. બાળકનું શિક્ષણ, અલગ અલગ લગ્ન, ઘર ખરીદવું અથવા બાંધવું, પૈતૃક મકાનનું સમારકામ કરવું, હોમ લોન ચૂકવવા માટે વાર્ષિક યોગદાન મર્યાદા. ત્રણ વર્ષ પહેલાં કેન્દ્ર સરકાર જીપીએફમાં વાર્ષિક યોગદાન મર્યાદા પાંચ લાખ રૂપિયા નક્કી કરી હતી. આ મુજબ નાણાકીય વર્ષમાં જીપીએફ ખાતામાં જમા થયેલી કુલ રકમ પાંચ લાખ રૂપિયા વધુ ન હોઈ શકે. આ જોગવાઈ ઉચ્ચ આવક ધરાવતા કર્મચારીઓ માટે એક મોટો ફેરફાર હતો, કારણ કે તેઓ તેમની બચતમાં મોટો હિસ્સો જીપીએફમાં રોકાણ કરતા હતા.
ને કર્મચારીઓના આશા પર પાણી પણ ફેરવી રહ્યું છે. મિત્રો, કર્મચારીઓને આશા હતી કે નવા વર્ષમાં વ્યાજ દરમાં ફેરફાર થશે, જ્યાંથી તેને વધુ લાભ મળી શકશે. છેલ્લા ઘણા સમયથી વિસ્તૃત વ્યાજના કારણે કર્મચારી નારાજગી છે. આ નિર્ણયથી સરકાર અને કર્મચારી વચ્ચે ફરી એકવાર અસંતોષ વધી શકે છે. સરકારના આ નિર્ણયથી કર્મચારી માટે નિરાશાજનક છે. જે કર્મચારી વ્યાજ દરમાં ફેરફાર અપેક્ષા રાખતા હતા તેઓને હવે તેમને નાણાકીય લક્ષ્ય પુનઃ આયોજન કરવું પડશે. આગામી ક્વાર્ટરમાં સરકાર આ અંગે શું વલણ અપનાવશે તે જોવું રસપ્રદ રહેશે. તો thank you very much. Gujarati Sahitya with નિકુંજને subscribe કરી બે લાખ બટન દબાવી દો. રોજ તમને આવી માહિતી મળતી હશે. તો thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.